હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ઝંખના કોઠારી છે. આજે હું તમને dryfruit વિશેની થોડીક સમજ આપીશ. આપણે જનરલી dryfruit તો બધા ખાતા જ હોઈએ છીએ અને લેતા જ હોઈએ છીએ, પણ કન્ફ્યુઝ ક્યારે થાય કે જ્યારે આપણને કોઈ એમ કહી જાય કે લે, તમે અબજોસ મુનાકા દ્રાક્ષ નથી ખાતા, તમે કાળી દ્રાક્ષ નથી ખાતા, તમે મામરો બદામ નથી ખાતા, એવી બધી જ્યારે વાત આવે ને ત્યારે આપણે કન્ફ્યુઝ થાય. તો હું તમને દરેક વસ્તુની થોડું થોડું નોલેજ આપીશ. જેમ કે kaju છે, તો kaju સૌથી વધારે આપણે ઇન્ડિયામાં ગોવામાં બને છે. તો હવે કાજુને આપણે કેવી રીતે ઓળખી શકીએ? તો કાજુના ગ્રેડ હોય, બી 180, બી 260, ડબલ્યુ 180, ડબલ્યુ 240, ડબલ્યુ 320, એવી રીતે અલગ અલગ ગ્રેડ પ્રમાણે kaju ઓળખાતા હોય. બાકી kaju એક સરખા જ હોય. તો એ કેવી રીતેની આજે હું તમને બતાવું કે જનરલી આપણે ઇન્ડિયામાં વધારે જે ચલણમાં છે ને એ આ છે, ડબલ્યુ 240 છે. દેખાવમાં પણ સરસ હોય અને એકદમ મોટો દાણો લાગે. અને સૌથી મોટો આ છે, ડબલ્યુ 180 કહેવાય આને. હવે ડબલ્યુ એટલે શું? તો કે હોલ, એટલે આખા kaju. અને બી એટલે શું? તો કે બ્રોકન. ઘણીવાર આપણે આવી રીતે બધું પેકેટમાં dryfruit લેતા હોઈએ તો એમાં આપણને બી કરી અને ગ્રેડ લખેલો હોય તો આપણને કેવી રીતે ખબર પડે કે અંદર બી એટલે અંદર અમુક કટકા નીકળશે અને ડબલ્યુ એટલે આખા નીકળશે. હવે જ્યારે આપણે જો કોઈ પેકેટમાં લેતા હોય અને ડબલ્યુ લખેલું હોય અને બ્રોકન નીકળે તો આપણે એમાં કહી શકીએ કે આ તમારું ખોટું પેકિંગ છે. એટલે આપણને એ એક નવી સમજ મળે. અને જનરલી આની વ્હાઇટનેસ છે ને, એવું નથી જો કે વ્હાઇટનેસ જેમ વધારે હોય એમ જ kaju સારા, એ ખોટી માન્યતા છે. kaju હંમેશા એક સરખા જ હોય. પછી એ લોકો એવી રીતે ચાઇનામાં ને એમ નાખે અલગ અલગ મશીનમાં, અને જે તૂટેલા હોય એ અલગ થઈ જાય અને આખા આખા હોય ને એમાં એ લોકો ગ્રેડ કરીને વેચે. અને જનરલી જે આ સૌથી વધારે kaju છે ને મોટા, એ 1200થી 1500ના કિલો લેખે વેચાય છે. પણ એનો સ્વાદ અને આ નાના કાજુનો સ્વાદ કે આ ખાવ, બધો એક સરખો જ હોય છે. સ્વાદમાં કે એમાં ફરક નથી, ખાલી થોડોક વ્હાઇટનેસમાં ને આઈવરી કલરમાં ને એવી રીતે કલરમાં ફરક આવે છે. પછી હવે આપણે લઈ કિસમિસની વાત, તો આપણે અહીંયા જનરલી નાસિક સાઈડ સૌથી વધારે કિસમિસ થાય છે ઇન્ડિયામાં. ઇન્ડિયાથી બહાર પણ બધું આવતું હોય છે. આ છે ને જનરલી લીલી દ્રાક્ષમાંથી કરેલી હોય. અને કિસમિસ સારી કેવી રીતે આપણને ખબર પડે? કિસમિસનું માપદંડ છે એનું મોઇશ્ચર. જનરલી 11થી 18%ની વચ્ચે એનું મોઇશ્ચર હોવું જોઈએ. હવે આ બે કાળી જ દ્રાક્ષ છે, દેખાય જ છે આપણને. પણ હવે આપણને આમાં કઈ સારી ને કઈ ખરાબી જો જોવું હોય ને તો આપણે જોશું. જો તોડવામાં થોડી તકલીફ પડી એટલે આમાં મોઇશ્ચર ઓછું થઈ ગયું છે અને આ એકદમ હજી સોફ્ટ છે.
આ છે મુનાકા અબજોસ. આના વિશે કહેવાની કોઈને જરૂર ન હોય જનરલી. આ સૌથી મોટામાં મોટી દ્રાક્ષ કહેવાય બધી દ્રાક્ષમાં. અને એક આમાં બીજી આવે છે હજી સુલતાના કરીને, એ આના જેવી જ હોય પણ એમાં આવી રીતે ઠળિયો ના નીકળે, એ એની નિશાની. સૌથી મોંઘામાં મોંઘી દ્રાક્ષ આ હોય. આને તમે રાતના પલાળી નાખો પાણીમાં અને સવારે એનું પાણીમાંથી કાઢીને ખાઈ લ્યો આ દ્રાક્ષ, તો એકદમ તમારું હિમોગ્લોબિન વધી જાય. તમારા શરીરમાં લોહીની માત્રા ઓછી થઈ ગઈ હોય ત્યારે પણ દરેક કિસમિસ યુઝફુલ થાય, પણ આ વધારે યુઝફુલ થાય. પછી ખારા પિસ્તા, તો ખારા પિસ્તામાં ઈરાની હોય અને અમેરિકન હોય. ઈરાની થોડાક આવી રીતે ગુલાબી જેવા હોય અને એ ખારા વધારે હોય. જ્યારે અમેરિકાના હોય ને અમેરિકન પિસ્તા, એ થોડોક દાણો ઝીણો હોય અને અંદરથી આવી રીતે ગ્રીન વધારે નીકળશે એમાં ભાગ. જનરલી જે મોરા પિસ્તા ગ્રીન કલરના આવતા હોય ને એ વધારે અમેરિકન હોય. પછી બદામ, તો આ બદામ જોશું આપણે તો જોઈએ આપણને કે એકદમ નાનો દાણો અને સેજ કાળી કાળી લીટીને એવું દેખાય છે. એનો મતલબ કે આમાં ઓઇલ ઓછું છે આ બદામમાં. બદામમાં જેમ ઓઇલ વધારે હોય ને એમ જ એ બદામ સારી. જનરલી બદામનો યુઝ ઓઇલ કાઢવાને એવી જ રીતે કરાતો હોય છે. જ્યારે આ જો બદામ મોટો દાણો અને આખી ફૂલેલીને એમ દેખાય છે એકદમ. અંજીરમાં એવી જ રીતે છે, નાના અને મોટા બેય આવે. અને કોઈ પણ dryfruit તમારે જ્યારે સ્ટોર કરવું હોય ને તો આવી રીતે એરટાઇટ ડબ્બામાં, અને બને ને ત્યાં સુધી એકદમ હાઈ ટેમ્પરેચરમાં નહીં સ્ટોર કરવાનું, એટલે કે આપણે ફ્રીઝરમાં નહીં રાખવાનું. તમે ફ્રીઝમાં નીચે રાખી શકો ખાનામાં, અને શાકભાજીના જો ખાનામાં જગ્યા હોય ને રાખીને તો વધારે સારું, કેમ કે એ આપણે રોજ ખોલતા હોય ને એનો ઉપયોગ વધારે કરતા હોય, એટલે અંદર એકદમ ઠંડક ના હોય અતિશય. જો એકદમ અવાજ આવે છે, જોયું ડબ્બામાં? આ ખારા kaju હું ઘરે બનાવું છું સોલ્ટેડ, એટલે અંદરથી પણ એવા પછી કડાકેદાર કેટલા સમય સુધી રહે. અખરોટ, જનરલી આ બધાય dryfruitમાં સૌથી બેસ્ટ અખરોટ, એને મગજ જ કહે છે અમારા dryfruitની ભાષામાં. અખરોટના પણ ઘણા બધા ફાયદા છે. અખરોટ તમે આવી રીતે ફોલેલા લ્યો કે આ લ્યો, કંઈ બહુ ઝાઝો ફરક ન પડે. તમે આવા લ્યો તો આને તમારે ફોલવા પડે, એ પણ સાવ ઇઝી છે. ટ્વિસ્ટ, આપણે ઘણીવાર શું બધા હથોડો લઈ લઈને આમ લઈ લઈને, આ જો ઇઝી, સાવ ઇઝી. તો આ શું કે તમે સીધા ફ્રેશ ખાઈ શકો, અને ઘણા એજેડ છે, નથી કાંઈ ઓલું થતું, તો એ ફોલેલા પણ ખાઈ શકે. અને બને ને એટલા અખરોટને અતિશય માત્રામાં નહીં લેવાના, અખરોટની માત્રા બને એટલી માપમાં જ રાખવાની. અને પાણીમાં પલાળીને, જે મોટી ઉંમરના અને નાના બાળકો હોય ને એને પાણીમાં પલાળી અથવા દૂધમાં પલાળીને આપવાના, તો એમને ક્યારેય નડે નહીં અખરોટ.
બદામનો પણ એટલો જ બધો ઉપયોગ છે. અખરોટ, બદામ, ટૂંકમાં દરેક dryfruitની પોતાની એક અલગ અલગ વિશેષતા છે અને બને ત્યાં સુધી આપણે આપણા ડૉક્ટરને કે કોઈને પૂછીને જ એનો યુઝ કરવાનો. બાકી આપણે જે રસોઈમાં જે વાપરતા હોય એમાં કોઈ જ વાંધો નહીં કે kaju, badam અને મોળા પિસ્તા એનો સૌથી વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ. અને બીજી સાવ ઇઝીમાં ઇઝી જો આઈટમ તમારે બનાવવી હોય ને તો આને બધાને આ બે વસ્તુને દૂધમાં પલાળી દેવાની. પછી આ થોડીક કોઈ પણ જે કિસમિસ તમને જરૂરની હોય, આ ઠંડક માટે છે, આ હિમોગ્લોબિન વધારવા માટે છે અને આ કિસમિસમાંય ફાયદા તો ઘણાય છે, તો એને અને બદામને પાણીમાં પલાળી દેવાની. પછી બધું ભેગું કરી મિક્સીમાં ચણ કરી અને તમે એમનેમ ખાશો કે પી જાશો ને થોડુંક પતલું કરીને તો એનો નેચરલ ટેસ્ટ અને હેલ્થ માટે એકદમ સારું. અને આ dryfruit બધું હું પોતે સેલ કરું છું. ગમે ત્યારે તમે ઓર્ડર મને લખાવી શકો છો અથવા હાજરમાં હોય તો હું તમને તરત આપી દઉં. આવી રીતે હું બધા ગિફ્ટ બોક્સ, કોઈ પણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ કે એવું, તો ગિફ્ટ બોક્સ એ રેડી કરીને તમને dryfruitના ને એના પ્રોવાઈડ કરું તમારા બજેટ પ્રમાણે. બાકી ગમે ત્યારે કાંઈ પણ વસ્તુ dryfruit માટે કાંઈ બીજી વધારે માહિતી જોતી હોય તો મળી શકે, પણ આ મેં તમને બેઝિક આપ્યું કે તમને જસ્ટ આઈડિયા આવે કે કાંઈ પેકેટનું લઈએ એટલે બધું સારું જ એવું જરૂરી નથી. આપણે ખુલ્લામાંથી લઈએ તોય શું જોઈને લેવાનું કે ભાઈ બદામ સારી છે, સાવ આવી કાળી કાળી કે એવી નથી, કરચલીવાળી નથી. અને સૌથી બેસ્ટ હોય છે મામરો બદામ, એ એકદમ ચપટી હોય છે. જો આવી રીતે આનો ભાવ સૌથી વધારે હોય, આ 2500થી 3500 રૂપિયાની કિલો લેખે આવે. પણ એમાંય એક વસ્તુ છે કે એ આનાથી બહુ મોટી ના હોય અતિશય, કે આનાથી નાની ન હોય તો એ ખોટી, ડુપ્લિકેટ.
Mummy's yummy કિચનમાં ઝંખનાબેને બહુ જ સરસ આપણને અત્યારે શિયાળાને અનુલક્ષીને માહિતી આપી. dryfruit એટલે કે સૂકો મેવો આપણે જનરલી આપણી એવી માન્યતા છે કે આપણે શિયાળામાં વધુ ખાતા હોઈએ છીએ અને હકીકત એ જ છે કે આપણે એવું માનીએ છીએ કે શિયાળામાં જે ખાધું હોય ને એ આપણું આખું વરસ આપણા શરીરને શક્તિ આપે. એટલે શિયાળો ચાલુ થઈ જ રહ્યો છે અને જ્યારે આપણે બાળકોનો મહિનો ઉજવી રહ્યા છીએ, નવેમ્બર મહિનો બાલ મંથ તરીકે ઉજવી રહ્યા છીએ, ત્યારે બાળકોને તો આપણે બને એટલી વધુ માત્રામાં સૂકો મેવો આપવાનો હોય કે જે અત્યારના બાળકો એ એવોઇડ કરે છે, એને તમે અલગ અલગ રીતે આપી શકો. ઝંખનાબેનનો એક સરસ એપલ વોલનટ પુડિંગ, આપણે sorry apple walnut Salad, હા, એ એમાં મૂકેલું છે, એની લિંક હું મૂકી દઈશ.
salad.
એ સિવાય પણ વારે વારે આપણે ઝંખનાબેનનો ફાયદો લેતા જ રહીશું, કેમ કે એ આ ફિલ્ડમાં માસ્ટર છે. અને આપ સૌને પણ જો અત્યારે તમે કોઈ મોલમાંથી dryfruit લેશો ને તો તમને ખ્યાલ નહીં આવે કે એ કેટલું જૂનું છે કે તાજું છે. જ્યારે ઝંખનાબેનના ત્યાંથી હું પર્સનલી હું પોતે પણ લઉં છું એટલે મને ખબર છે. અને એ પોતે એક ગૃહિણી છે, એટલે ગૃહિણી જ્યારે કોઈ કામ કરતી હોય ને ત્યારે એ ફાયદો કરતાં લોકોને વધુ ફાયદો થાય ને એ વિચારતી હોય પોતાના ફાયદા કરતાં. એટલે આપણે ઝંખનાબેન પાસેથી લઈએ, અથવા હું એમ નથી કહેતી કે ઝંખનાબેન પાસેથી જ લઈએ, પણ આવું કોઈ ઘરઘરાવ જ્યારે dryfruit નું કરતું હોય ને એમની પાસેથી લેવાય, જેને લીધે કે તમને સારી ક્વોલિટીની વસ્તુ મળે.
હમ
Thank you so much ઝંખનાબેન, ફરી વખત તમે આ સરસ અનુભવ શેર કર્યો માટે. Thank you so much.
Thank you.